નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. જો ઘરમાં નકારાત્મક ઉર્જા રહે છે તો તે ઘરના સભ્યોને ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે. તો જાણી લો ઘરમાં નકારાત્મક ઉર્જા કેવી રીતે શોધી શકાય. જો કોઈ પણ ઘરનું વાતાવરણ સકારાત્મક રહે છે તો ત્યાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. ઘરમાં સકારાત્મક ઉર્જાને કારણે પરિવારના સભ્યો જીવનમાં પ્રગતિ કરે છે. પરંતુ જો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો ત્યાં ક્યારેય શાંતિ નથી આવતી. જે ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ હોય છે તે ઘરના લોકો ભલે ગમે તેટલી કોશિશ કરે છતાં પણ તેમને તેમના કામમાં સફળતા મળતી નથી. તો ચાલો જાણીએ કે કયા લક્ષણો દ્વારા તમે જાણી શકો છો કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા છે કે નહીં. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા કુળદેવી માતાની કૃપા મેળવવા માટે એક વખત તમારા કુળદેવી માતાનું નામ કમેન્ટ જરૂર કરો. એવું કહેવાય છે કે ઘર એક એવી જગ્યા છે જ્યાં માણસ જતાની સાથે જ પોતાના તમામ દુઃખ દર્દ ભૂલી જાય છે. ઘર એ એકમાત્ર એવી જગ્યા છે જ્યાં વ્યક્તિ શાંતિથી રહે છે. પણ જો તમે ઘરે આવતાની સાથે જ શાંતિનો અનુભવ ન કરો અને તમારા ઘરમાં અશાંતિનું વાતાવરણ હોય, ઘરે આવતાની સાથે જ તમે ઉદાસી અનુભવો અથવા ગુસ્સો કે રડવાનું મન થાય છે, તો સમજી લો કે તમારું ઘર નકારાત્મક ઉર્જાથી ભરેલું છે. જે ઘરમાં પરિવારના સભ્યો બીમાર રહેતા હોય છે અથવા અચાનક કોઈ સભ્ય બીમાર પડે અને સારવાર બાદ પણ સાજા ન થાય, તો આ પણ એક નકારાત્મક ઉર્જા હોવાનો સંકેત છે. જો તમે ઘરમાં કોઈની હાજરી અનુભવો છો, ખાસ કરીને રાત્રિના સમયે એવું લાગે છે કે જાણે કોઈ છુપી રીતે તમને જોઈ રહ્યું હોય અથવા કોઈનો પડછાયો દેખાય, કોઈ અજાણી હલચાલ અનુભવાય, આ બધા જ લક્ષણો સૂચવે છે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિનો વાસ છે. મિત્રો, તમારા ઘરમાં આવા કોઈ પણ જો સંકેતો જણાય તો આ સંબંધિત કોઈ નિષ્ણાતની સલાહ અવશ્ય લેવી. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.